માં અરુંધતી વિશે રજૂ કરીશ. માં અરુંધતી, જેમણે પોતાના તપથી સપ્તર્ષિ મંડળમાં સ્થાન પ્રાપ્ત કર્યું. આવી મહાન તપસ્વીની આ નારીની ગૌરવગાથા તો મહાન છે. એમની પતિ સેવાનો જોટો તો જગતમાં જડે એમ નથી. એમની રિદ્ધિ સિદ્ધિની વાત તો અવર્ણનીય છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર આ છ શત્રુને પરાજિત કરી મનોવૃત્તિઓને વશમાં રાખનાર આ મહાન નારી રત્ને ભારતીય નારીનું ગૌરવ વધાર્યું છે. મા અરુંધતી દયા, ક્ષમા, લજ્જા, વિનય, વિવેક, વિદ્યા, જ્ઞાન, વિજ્ઞાનથી વિભૂષિત હતા. સપ્તર્ષિમાં સ્થાન મેળવીને તો મા અરુંધતી અજર અમર બની ગયા છે. આવી તપસ્વીની અને પતિ સેવામાં એમની બરોબરી કરી શકે તેમ કોઈ નારી આ પૃથ્વી પર અવતરી નથી. એમનું આયુષ્ય સાત કલ્પ સુધીનું માનવામાં આવે છે. લગ્ન પ્રસંગે આજે પણ વર કન્યાને મા અરુંધતીના દર્શન કરાવવામાં આવે છે. બાળપણથી જ એ ધર્મમય હતા. એમણે કદી કોઈ ધર્મ વિરુદ્ધ કાર્ય કર્યું ન હતું, એથી તેઓ અરુંધતી કહેવાયા. એ મહર્ષિ કર્દમ અને ભગવતી દેવ ઉમાની કન્યા હતા. દેવ ઉમાને નવ કન્યાઓ હોવાથી અરુંધતીનો ઉછેર મેઘાતિથિના આશ્રમમાં થયો હતો. એક દિવસ બ્રહ્માજી મેઘાતિથિના આશ્રમમાં પધાર્યા. સર્વજ્ઞાન સંપન્ન બ્રહ્માજી તો જાણતા હતા કે અરુંધતી અન્ય કોઈ નહીં પણ પોતાની પુત્રી સંધ્યા છે, જેણે ગત જન્મમાં યમના હવિ બની પોતાનું શરીર અગ્નિને સોંપી દીધું હતું. અરુંધતીને જોઈ બ્રહ્માજીએ મેઘાતિથિને કહ્યું, મુનિવર, તમારા આશ્રમમાં સ્ત્રીઓ નથી તો અરુંધતીને શિક્ષણ કેવી રીતે આપશો? તો તમે અરુંધતીને લઈ સૂર્યમંડળમાં જાઓ અને દેવી સાવિત્રીને સોંપી દો. ત્યાં બહુલા છે, સાવિત્રી છે, ગાયત્રી છે, એમના હાથ નીચે અરુંધતીને યોગ્ય શિક્ષણ મળશે. આ રીતે અરુંધતીને દેવલોકમાં દેવાંગનાઓના હાથ નીચે શિક્ષણ મળવા લાગ્યું. શિક્ષણ પૂરું થતાં બ્રહ્માજીએ મેઘાતિથિને કહ્યું, જગતમાં અરુંધતી માટે યોગ્ય એક જ વર છે અને તે મહામુનિ વશિષ્ઠ. પછી તો ભગવતી દેવભૂમિ અને મહર્ષિ કર્દમને પણ તેડાવવામાં આવ્યા. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ મેઘાતિથિને લઈને વશિષ્ઠના આશ્રમે પહોંચ્યા. વશિષ્ઠ સમાધિમાં હતા. સમાધિ છૂટી એટલે આ બધાને જોઈ વશિષ્ઠે વંદન કર્યા અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પૂજન કર્યું. મહામુનિ મેધાતિથિએ પોતાની પાલનપુત્રી અરુંધતી માટે પ્રસ્તાવ મૂક્યો તો મહર્ષિ વશિષ્ઠે પ્રસન્ન થઈને કહ્યું, અરુંધતી વિશે તમારે કશું કહેવાની જરૂર નથી. અરુંધતીનું પાણીગ્રહ કરી હું ધન્ય બનીશ. વશિષ્ઠ અને અરુંધતીના લગ્ન થયા. વશિષ્ઠ આશ્રમ અરુંધતીના આગમનથી નવપલ્લવિત બન્યો. વસંત કાયમ માટે અહીં મહેકવા લાગી. આ ભૂમિમાં વનશ્રી લીલીછમ રહેવા લાગી. ધાન્યથી ખેતરો ઉભરાવા લાગ્યા. ધેનુઓ અપરંપાર દૂધ આપવા લાગી. એકવાર ઇન્દ્ર, સૂર્ય અને અગ્નિ અરુંધતીના યજ્ઞશાળા સાંભળી વશિષ્ઠ આવ્યા. આ અરુંધતી ત્યારે ઘડો લઈને પાણી ભરવા જતા હતા. દેવોને જોઈ એ થંભી ગયા. ઘડો નીચે મૂકી દેવોને એમણે વંદન કર્યા. ભગવતી, દેવોએ કહ્યું, અમે એ પ્રશ્નના નિરાકરણ માટે આવ્યા છીએ. ભલે, આપ આશ્રમમાં જાઓ. આ કુંભને જળથી ભરી હું હમણાં આવું છું. અરે દેવી, નદી તટે જવાની શી જરૂર છે? લાવ, હું તમારા કુંભને ભરી આપું. ઇન્દ્ર તો સાક્ષાત મેઘ, એમણે એમણે એમની શક્તિ કામે લગાડી, પણ ઘડાનો ચોથો ભાગ માંડ ભરાયો. પછી સૂર્ય અને અગ્નિએ પ્રયત્ન કર્યો, પણ ઘડો ભરાયો નહીં. ઘડો પોણો ભરાઈને અટકાઈ ગયો. દેવતાઓ અરુંધતીએ કહ્યું, સતી, નારીની સમસ્યા અમને મૂંઝવે છે ને? સતી એટલે શું એ તમારે જાણવું છે ને? જુઓ, આ ઘડો તમને જવાબ આપશે. મા અરુંધતીએ ઘડા ઉપર માત્ર નજર ફેરવી ત્યાં તો કુંભ છલકાઈ ગયો. એમાંથી છલકાઈને પાણી વહેવા લાગ્યું. મા અરુંધતી એમણે સમજાઈ ગયું, અમને રજા આપો. મહાસતી સીતાએ પણ જેમના ચરણો ચૂમ્યા હતા એ મહાસતી અરુંધતી આજે પણ સપ્તશ્રી મંડળમાં બિરાજી નારી જગતને નારી ધર્મની સમજ આપે છે.